નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું તથા જાણીશું કે આજે કપાસના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં કપાસના બજાર ભાવમાં તેજી જોવા મળશે કે મંદી જોવા મળશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અત્યારે મિત્રો કપાસમાં તેજી તરફી વલણ જોવા મળી રહ્યો છે અને મણે મિત્રો રૂપિયા વીસથી પચીસ રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે સોળસો રૂપિયા સુધીના તથા સોળસોને પાર પણ કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ને એંસી રૂપિયા. વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ બારસો સાઠથી સોળસો રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસના બજાર ભાવ સોળસોને પાર જોવા મળે છે, એક હજાર ચાલીસથી સોળસો ને દસ. ઉનાવા માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો એક. ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકાવનથી સોળસો ને એક રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડની, તો મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં સારા એવા બજાર ભાવ જોવા મળે છે, બારસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા. એ વન ક્વોલિટીના કપાસની વાત છે મિત્રો. જામજોધપુરથી બારસો પચાસથી પંદરસો ને નેવું રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી સોળસો ને પચીસ. બોટાદ માર્કેટ યાર્ડમાં પણ મિત્રો આજે સારા એવા બજાર ભાવ જોવા મળ્યા હતા, બારસોથી સોળસો પચીસ. ધારી માર્કેટ યાર્ડ એક હજાર પંચોતેરથી પંદરસો ને એક રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર માર્કેટ યાર્ડ ચૌદસોથી સોળસો ને તેતાલીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો હરસોલ માર્કેટ યાર્ડ ચૌદસો પાંત્રીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. હવે મિત્રો હાઈએસ્ટ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો ને સિત્તેર રૂપિયા સુધીના મિત્રો બજાર ભાવ જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો ને નેવું. મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો ને ચોવીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો કપાસના બજાર ભાવમાં વીસથી પચીસ રૂપિયા સુધીનો સારો એવો વધારો જોવા મળ્યો હતો અને ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે મિત્રો સોળસો ને પાર કપાસના બજાર ભાવ જણાઈ રહ્યા છે. અને મિત્રો જો આગામી સમયમાં હજુ કપાસના નિકાસમાં વધારો થાય તો મિત્રો કપાસના બજાર ભાવ હજુ પણ વધી શકે છે. સત્તરસોની આસપાસ મિત્રો હળવદ માર્કેટ યાર્ડમાં ભાવ જોવા મળ્યા હતા. સોળસો ને સિત્તેર રૂપિયા સુધીના મિત્રો હળવદ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ જોવા મળ્યા હતા આજે. અને મિત્રો હજુ પણ તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આગળના વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકાય. અને મિત્રો તમને અમારા આ વિડીયોની માહિતી સારી લાગે અને સાચી લાગતી હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.